નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ગઈકાલે અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. જો કે આજે સવારથી જ રાજ્યમાં ક્યાંક વરસાદ પડ્યો નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે અને આવતીકાલે રાજ્યમાં કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકશે. જ્યારે એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ નવસારી તથા વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવેલી છે. તો જોઈએ વીસ ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ નવસારી અને વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકશે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.